કિશનવાડી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં એક યુવક માથા પર દારૂની બોટલ મૂકીને નાચતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસે તે યુવકની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં લગ્ન પ્રસંગમાં કેટલાક યુવકો મ્યુઝિકના તાલે ઝૂમતા હતા. તે દરમિયાન એક યુવક માથા પર દારૂની અડધી બોટલ મૂકીને ડાન્સ કરતો હતો. થોડીવાર પછી અન્ય યુવક આવીને માથા પર મૂકેલી દારૂની બોટલ લઈને જતો રહે છે, પરંતુ આ સમગ્ર ઘટનાનો કોઈએ વીડિયો ઉતારી લીધો હતો. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વારસિયા પોલીસ એક્શનમાં આવી હતી. પોલીસે વિડીયોના આધારે તપાસ શરૂ કરી દારૂની બોટલ માથા પર મૂકીને ઝૂમતા વિશાલ કહારને ઝડપી પાડી તેની સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી દારૂની બોટલ ક્યાંથી લાવ્યો તે અંગે પણ પોલીસે તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.